પ્રસ્તુત છે prasangik રસીકરણ દિવસ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
દર વર્ષે સોળમી માર્ચે સમગ્ર દેશમાં રસીકરણના મહત્વને ઉજાગર કરવા રસીકરણ દિવસ ઉજવવામાં આવે છે. રસીઓ વાયરસ અથવા બેક્ટેરિયાની અસરને ઘટાડી શકે છે અને જેથી આપણે ઘણી ગંભીર બીમારીઓથી બચી શકીએ છીએ. ઓગણીસો પંચાણુંમાં ભારતમાં પલ્સ પોલિયો કાર્યક્રમ શરૂ થયો અને ઓરલ પોલિયો રસીનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો. રસીઓ વાયરસ અથવા બેક્ટેરિયાની અસરને ઘટાડે છે અને તેને સંપૂર્ણપણે નાબૂદ પણ કરી શકે છે. રસીકરણનું મહત્વ તાજેતરમાં વિશ્વને ફરી એકવાર સમજાયું, જ્યારે તેના દ્વારા વિશ્વને કોવિડ નાઇન્ટીન જેવી મહામારીથી બચાવી શકાય છે. આ અસાધ્ય વાયરસના ચેપ સામે લડવાની અસરકારક ક્ષમતા માણસ પાસે પહેલેથી જ ન હતી અને માહિતીના અભાવે લાખો લોકોએ જીવ ગુમાવ્યા, પરંતુ રોગચાળાની રસીઓએ વિશ્વને તેના પર કાબુ મેળવવામાં મદદ કરી અને ઘણા જ મહત્વપૂર્ણ પાઠ શીખવ્યા. રાષ્ટ્રીય રસીકરણ કાર્યક્રમનો ઉદ્દેશ્ય તમામ બાળકો અને શિશુઓ તમામ જરૂરી રસી મેળવે તેની ખાતરી કરવા માટે એક શક્તિશાળી અને કાર્યક્ષમ પ્રણાલી વિકસાવવાનો છે. સદનસીબે આ સંદર્ભમાં ભારતનો રેકોર્ડ સો ટકા લક્ષ્યાંક હાંસલ ન કરવા છતાંય ઘણો સારો છે. આપણા દેશનું રસીકરણ ખૂબ જ સફળ રહ્યું છે, જે વિશ્વના ઘણા મોટા દેશો માટે પણ એક બોધપાઠ છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર ભારતમાં ઓરી અને રૂબેલા રોગને દૂર કરવા માટે ભારતે બે હજાર સત્તરથી બે હજાર વીસની વચ્ચે બત્રીસ પોઈન્ટ ચાર કરોડ બાળકોને એમઆર રસીકરણ આપ્યું છે. રસીકરણ મૂળભૂત રીતે ચેપી રોગોના ફેલાવાને રોકવા માટે શરીરની ઇમ્યુનિટીને મજબૂત કરવા માટે કરવામાં આવે છે. દરેક રોગની અલગ અલગ રસી હોય છે. આનાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિને અમુક રોગો સામે કેવી રીતે લડવું તેની તાલીમ મળે છે. રસીકરણ સંક્રામક રોગથી બચવા માટે ઇમ્યુન સિસ્ટમને આર્ટિફિશિયલ રીતે એક્ટિવ કરવાની એક રીત છે. રસી માનવ શરીર માટે જરૂરી તત્વ છે અને તે કેટલાય રોગોથી બચવામાં મદદરૂપ છે. આ જ કારણ છે કે બાળકના જન્મના તુરંત બાદથી જ તેને રસી આપવામાં આવે છે. કોરોના કાળ દરમિયાન રોગ પ્રતિકારક શક્તિને વધુ સારી બનાવવા માટે સમગ્ર વિશ્વમાં રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. દેશમાં રાષ્ટ્રીય રસીકરણની શરૂઆત વિશ્વમાં પોલિયોને રોકવા માટે કરાઈ હતી. ભારતમાં પોલિયોને જડમૂળથી ઉખેડવા માટે સરકાર દ્વારા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. સોળમી માર્ચ ઓગણીસો પંચાણુંના રોજ પહેલીવાર દેશમાં જીવન રક્ષક પોલિયોની રસી આપવામાં આવી હતી. નેશનલ વેક્સિનેશન ડે ભારત સરકારની પોલિયો ઉન્મૂલન કાર્યક્રમ પલ્સ પોલિયોને મનાવે છે, જે ભારતમાંથી પોલિયો ઉન્મૂલન માટે એક ઉલ્લેખનીય પહેલ હતી. કાર્યક્રમ અનુસાર જન્મથી પાંચ વર્ષના બાળકોને પોલિયો વેક્સિનના બે ટીપા આપવામાં આવ્યા હતા. ભારતમાં પલ્સ પોલિયો કાર્યક્રમ એક મોટી સફળતા બની ગયું છે, કારણ કે બે હજાર ચૌદમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને ભારતને પોલિયો મુક્ત દેશ જાહેર કર્યો હતો. કથિત રીતે ભારતમાં પોલિયોનો છેલ્લો કેસ બે હજાર અગિયારમાં પશ્ચિમ બંગાળમાં નોંધાયો હતો. પોલિયો કાર્યક્રમની સફળતા બાદ ભારતમાં ટીબી અને ટિટનેસ જેવી બહુ ગંભીર બીમારીઓ વિરુદ્ધ પણ રસીકરણ અભિયાન ચલાવવામાં આવ્યા હતા. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના રિપોર્ટ અનુસાર વેક્સિનેશન દર વર્ષે લગભગ બે થી ત્રણ મિલિયન લોકોને બચાવે છે. એટલે રસીકરણ માનવ જીવનને રોગોના સંક્રમણ સામે અને રોગોથી પણ રક્ષણ આપે છે.